પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસજી માહિતી મળેલી હતી એ માહિતી આધારે વર્કઆઉટ કરવા માટે પીએસઆઈ એનો સ્ટાફ અને પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ બેસ્તાન ત્રણ રસ્તા પહોંચ્યા બેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ વર્ણનવાળા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડપી કરતા એમાંથી ટોટલ સાત ઈસમો મળી આવેલા એમની વારાફરથી પૂછપરછ કરવામાં આવી સાત ઈસમો પૈકી ત્રણ મહિલા હતા અને એમના અંગ ઝડપીમાંથી શંકાસ્પદ નાર્કોટિક્સ ડ્રગ્સ એટલે કે એમડી મળી આવે એનું પ્રાથમિક પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલ અધિકારીને બોલાવવામાં આવે સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ એમડી ડ્રગ્સ જે છે એ આધારે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ આરોપીઓ આરોપીઓ વિરુદ્ધમાં આરોપીઓમાંથી ચાર અને ત્રણ મહિલા છે એ ટોટલ સાથે સાત આરોપીઓના નામ જણાવું તો એક મોહમ્મદ જુનેસ બીજા મુસ્કાન અંસારી ત્રીજા રૂબી અજય વિશ્વકર્મા ચોથા અભય યાદવ પાંચમાં ખુશી પાંડે છઠ્ઠા અરમાન પઠાણ અને સાતમા આમ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે સાત આરોપીઓ વિરુદ્ધમાં એકત્રિત થયાથી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે સદર ગુનાની તપાસ અને આરોપીઓની પૂછપરછમાં એવું જણાવી આવેલ છે કે આ આરોપીઓ દમણ ખાતે એમની બે બે વાહનોમાં બધા જવાના હતા અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં બે ઈસમો કે જેમની પાસેથી લાવેલા એ ઈસમોને પણ વોન્ટેડ તરીકે બતાવવામાં આવેલા છે એમાંથી એક એક ઈસમ આરોપી સમીર કે જેણે અઠવા ગેટ બ્રિજ પાસેથી એમબી ડ્રગ્સનો થોડો જથ્થો આપેલો સદર આરોપીઓને અને બીજો વોન્ટેડ આરોપી કાલુ વોરાજી એમણે ઉધરા દરવાજા પાસે આ આરોપીઓને થોડો જથ્થો એમડી ડ્રગ્સ આપેલો હતો એ બંને આરોપીઓને પણ વોન્ટેડ દર્શાવવામાં આવેલા છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે ટોટલ સદર ગુનાની તપાસના કામેટ્રોન ડ્રગ્સ કુલ ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામ એટલે કે કિંમત રૂપિયા છત્રીસ હજાર છસો અને આરોપીઓ પાસેથી મળી આવેલ મોબાઈલ નંબર છ અને બે વાહનો અને વિવિધ બીજી સાધન સામગ્રી મળી અને કુલ ચોવીસ લાખ ઇકોતેર હજાર ચારસો વીસ નો મુદ્દામાં પોલીસે તપાસ દરમિયાન કબજે કરેલ છે